Welcome back foodie Hemantbhai YouTube ચેનલમાં સ્વાગત છે મિત્રો, ફરી એકવાર નવા રવિવાર સાથે. આજે આપણે બનાવીશું રીંગણનો ઓળો, કાઠિયાવાડ સ્પેશિયલ રેસીપી, બરાબર? જોઈએ, ચલો હું પણ પહેલી વાર બનાવશું. તમને ગમે તો લાઈક શેર જરૂર કરજો, બરાબર? ચાલો, આ રીતે તમારે લસણ ભૂટ્ટાની અંદર આ લસણ ભરાઈ દેવાનું છે શેકવા માટે, બરાબર? મેં અહીંયા તમામ પ્રકારના ભૂટ્ટામાં આ રીતે લસણ ભરાઈ દીધું છે, બરાબર? જો ખરાબ હોય તો કાઢી નાખજો. તો સામગ્રી માટે ચાર ભૂટ્ટા, લીલું લસણ, કોથમીર, આદુ આદુ લસણ, લીલા મરચાં અને ટમેટા, બરાબર? આટલી સામગ્રી ઓળો બનાવવા માટે જોઈશે, બરાબર? તો ચાલો કરીએ, ચાલો શરૂ કરીએ. આ રીતે તમારે ભૂટ્ટાને શેકી નાખવાના છે, બરાબર? મારી પાસે ચાર છે તો હું ચારે ચાર ભૂટ્ટા આવી રીતે શેકી નાખીશ, બરાબર? ગેસ ઉપર. તો આ રીતે તમારે ભૂટ્ટાને શેકાઈ જાય પછી આ રીતે છૂંદી નાખવાના, બરાબર? આ રીતે મેં તૈયાર કરી લીધું છે, બરાબર? હવે આપણે એનો વઘાર કરીશું એ પણ જોઈ લઈએ. તો મિત્રો આપણે પહેલાં જીરું નાખશું, બરાબર? તમારે જરૂર મુજબ જીરું નાખવાનું, બરાબર? હિંગ નાખીશું મિત્રો, અડધી ચમચી હિંગ આપણે નાખવાની છે. પછી આપણે હળદર નાખવાની છે, હળદરનો પાવડર એ પણ આપણે અડધી ચમચી નાખીશું, તમારે જરૂર મુજબ નાખવાનું છે. ત્યાર પછી આપણે જે સુધારેલા લીલા મરચાં, બરાબર, આદુ લસણની પેસ્ટ, આ બધી સામગ્રી તમારે અંદર નાખી દેવાની છે. ત્યાર પછી આપણે ટમેટા ઉમેરી દઈશું.
પછી રીંગણ કડવાશ ના લાગે એના માટે તમારે સ્વાદ મુજબ થોડી ખાંડ તમારે ઉમેરી દેવાની, બરાબર. ત્યાર પછી આપણે જે આ ધાણા જીરું છે એ પણ ઉમેરી દેશું. મેં અહીંયા મરચાં ચાર મરચાં લીધા છે અને ત્રણ તીખા મરચાં લીધા છે, બરાબર. ટોટલ સાત મરચાં નાખ્યા છે. તમારે તીખું ખાવું હોય તો તમે ઉમેરી શકો છો, બરાબર. હવે છેલ્લે આપણે ગરમ મસાલો ઉમેરીશું. હવે આપણે મીઠું ઉમેરીશું. તમારે સ્વાદ મુજબ ઉમેરવાનું, જો તમારે મોડો લાગતો હોય તો તમે તમે ઉમેરી શકો છો, બરાબર. તો આપણે મીઠું ઉમેરી દીધું. આ રીતે મિત્રો તમારે બરાબર હલાવી દેવાનું, બરાબર. જ્યાં સુધી આ ટમેટા ચડી ના જાય, લીલી ડુંગળી બરાબર ચડી ના જાય, થોડી લાલ થાય ત્યાં સુધી રાખવાનું અને પાંચ મિનિટ સુધી ઢાંકી રાખવાનું, બરાબર. વીડિયો લાંબો થશે પણ તમને આ રેસીપી તમને જરૂર ગમશે, બરાબર. એ પણ રીતે જોઈ લેજો, બરાબર. તો આપણે એને પાંચ મિનિટ સુધી રાખવાની છે આવી રીતે, પછી બધું ચડી જાય. તો ફાઇનલી મિત્રો આપણે જે સરસ મજાનું ચડી ગયું છે આ શાક, બરાબર. તો હવે આપણે ઓળો નાખીશું. એની પહેલાં આપણે થોડું ઘી નાખવાનું છે, બરાબર. હવે આપણે આમાં થોડું ઘી નાખીએ, ચોખ્ખું અમૂલનું, ઓકે. બધી સામગ્રી એકદમ ચડી ગઈ છે, બરાબર. બે મિનિટ સુધી આવી રીતે રહેવા દઈશું. પછી આપણે જે ઓળો છે એ આમાં ઉમેરી દઈશું. તો મિત્રો હવે આપણે ચડેલા ભૂટ્ટાનો ઓળો હવે આપણે ઉમેરી દેવાનો, બરાબર. હવે આ રીતે હલાવી દેવાનું, બરાબર મિક્સ કરી દેવાનું. બધું એકદમ પરફેક્ટ રીતે મિક્સ થઈ જાય પછી આપણે છેલ્લે કોથમીર નાખીશું, બરાબર.
આદુ, લસણ, લીલી ડુંગળી, ટમેટાથી ભરપૂર કાઠિયાવાડી ઓળો આપણો તૈયાર છે, બરાબર? અને છેલ્લે કોથમીર નાખી દીધી એટલે આપણું કામ પૂરું. બાજરી, ભાખરી કે અન્ય કોઈ પણ તમે બ્રેડમાં પણ ખાઈ શકો છો, પણ ખરી મોજ તો બાજરાના રોટલાની છે. પણ હાલ અમારા ઘરે ભાખરી બની રહી છે, તો અમે ભાખરીથી જરા કામ ચલાવીશું. તો તમારા ઘરે રોટલા બનતા હોય તો તમે બાજરીના રોટલાની સાથે સર્વ કરી શકો છો, બરાબર? તો ફાઇનલી મિત્રો, કાઠિયાવાડી બેંગન ભુટ્ટા કે કોઈ બી સમજો, એના નામ જ વિચિત્ર પ્રકારના છે કે કંઈ પણ કહીએ શકો, પણ આપણે તો એને કાઠિયાવાડીમાં રીંગણનો ઓળો જ કહેવામાં આવે છે, બરાબર? તો અલગ અલગ પ્રાંતમાં અલગ રીતે બોલાતી ભાષા, બરાબર? તો આપણે રીંગણનો ઓળો તૈયાર છે, બરાબર? કાઠીયાવાડી સ્પેશિયલ રીંગણનો ઓળો ભાખરી સાથે સર્વ કરજો અને સેવ શેર જરૂર કરજો. બહુ સરસ રેસીપી છે, બનાવવામાં એકદમ ઇઝી છે, બરાબર? ન ફાવતું હોય તો મમ્મીનો સહારો લેજો. અહીંયા આપણે મેં મારા બાનો સહારો લીધો હતો, એટલે એમના થકી આ વીડિયો પોસિબલ બન્યો છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર છે, બરાબર? તો હવે અમે ભાખરી બનાવીને સર્વ કરશું, તો તમે પણ સર્વ કરો, ઘરે બનાવો. દિવાળી પતી ગઈ, નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, બરાબર? તો આવજો, ફરી મળીએ નવા રવિવાર સાથે નવી રેસીપી સાથે, બરાબર? તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર? આવજો, જય શ્રી કૃષ્ણ.